અને મોડવા બોધ્યા હોય જીગા ગોરડ અને દેવીઓના દીવા તડજી કર્યા હોય. હું તમારા જ ખાતાની છું ભાઈ, ગોમ ટોડાની છું. હું કહું ત્યાં તો ગોમની નોમના વધારીને બેઠી છું. અને કોઈ દાડો જો ગોમની નોમના જોવા જઉં તો મારું નોમ ઝોપડેલા છે. પણ હું કહું, દીવાની અસલ ખબર આવા ટોણે પડે ભાઈ. હે? 12 મહિના દીવો બાળ્યો છે, તે દેવે પૈણાએ દીવો લીધો છે, એ ખબર આવા ટોણે પડે. હું કહું તો માતાઓ મિસકોલ મારે માતા ન કહેવાય. મિસકોલ મારે ને માતા ન કહેવાય. પણ ભાઈ, મારા ઢોલીનો ઢોલ વાગે અને ઠાકોરોએ જો દેવના દીવા કર્યા હોય તો છોકરીઓ પેલો મારી હોય અને એકવાર દેવીઓ મારી રઘુના જો કદી ગોમ હાપાડે કદાચ હું આવી હોય અને ટોકા કદાચ ઢોલીના ઢોલે ના ઉપડે પાછો.
એ ભાઈ લો, મારા દેવનું પરમણ હતું ભાઈ. તે તમારે દેવીઓ આજ રાજી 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 આવું હું હજરપુરના ઝાડવાની ગોળી માતા બોલું છું. તે એ મારા ઠાકોરો ભીખા ભુવા મોતી બાવળિયા, જો ભાઈ કમ્પ્લેટ આ દેવોએ હવા મેલ્યો છે, મેલ્યો છે, મેલ્યો છે. આવું હું મગનજી હદરપુરના ઝાડવાની ગોળી માતા કહું છું. ઠાકોરો તમારા મઢે ચારજો આ દેવીઓના દીવા ઉજળાશે તારજો કોઈ દાડો કવા નહીં આવે એવું મારો હદરપુરના ઝાડવાની જહુનું વેણ છે. હું કહું પછી એ આવીને આવી હું ભેળી ખાતામાં છું ભાઈ, તે ખૂબ હાચવજો. હું કહું આવીને આવી હું ખાતામાં છું તે ખૂબ હાચવજો. તે બીજી તો કદાચ એકવાર બેહી રહી બસ મારી પંચો તમને કોઈ ઓગળી કરન ખોટી રીતે સતાવે તો દુનિયાનું ડેરું ચાલુ રહે. હું જવું કોઈ દાડો ઝાલી રહેતી નહીં. કે હું ચેલેન્જ વાળી માતા છું, પણ હું અંબોડે કોઠવાળું એટલે શંકરની ઝાલી રહેતી નહીં કોઈ દાડો. હું કહું તે AK-47 કદી ફાયરિંગ થાય તો એનો અવાજ આવે મારી પંચો, પણ જીગા કોરટ મારી ઝાપડીનું ફાયરિંગ થાય એટલે ન તો અવાજ આવે ન તો પુરાવા મળે વગાડ મારી. એટલે તમારી ગાય કુવાસી મજા, તમારી વાલી વસ્તી મજા, એ તમારા ધંધા પોણીએ મજા, એવા મારા રૂના ખૂબ ઝેર જગારો છે. જો હોની છે.
ચાલો.
ડોલી પાવળિયા ઘણા બાપ આવ્યો ભાઈ. આ મળવે મજા, સુંદરીએ મજા, કલ કુવાસીએ મજા. હે મારા ભક્તો આયા હશે જેવા એવા મિલવાના આવું તો મારું નામ બાબુ ભાલાવા બધી ડોલી જેડી જોડ મારી લાડવાઈ રમવા આવે બાપા. એ ભીખા ભુવા, ગિરેશ ભુવા, હું કોંતી ભુવાના લાડવાઈ સદરપુરની બોયડીના ઝાડવાની એક જોગણી માતા વળી ભાઈ. હે ઠાકોરો, આ હે ઠાકોરો, મરવા માટે તો ઘણા રસ્તા છે ભાઈ, પણ જન્મ લેવા બદલે એક માની કોખની જરૂર પડે છે ભાઈ. એટલે ઠાકોરો, મારી માતાનું કેવું એમ થાય છે કે જેવો તમારો કુળનો દીવો હાચવો હો એમ હાચવતા રહેજો. જો તમે વન વગડે ટવકો કરો ને તો ટવકે માતા પીઠ બળ ના ઊભી તો હું માતા લાજુ ભાઈ.
હું સદરપુરની ચાર ચોકડીની જહુ માતા વાળી ભાઈ. મારી બુનનો સદીનો અવસર હોય, હું જહુ ના આવું તો હવને ખમ્માન મજા હો ભાઈ. ભાઈ મારો ક્યારો આલો ભાઈ.